કોઈ પણ નોંધની પ્રક્રિયા થાય એટલે તમે અરજી કરી હોય, અરજી સાથે એફિડેવિટ કે એગ્રીમેન્ટ દીધા હોય, એની સાથે જે ડોક્યુમેન્ટ દીધા હોય, આધાર કાર્ડ દીધું હોય, પાન કાર્ડ દીધું હોય, ફોટા દીધા હોય, એફિડેવિટ દીધા હોય, એગ્રીમેન્ટ દીધા હોય, કોઈના સહમતિ પત્રક દીધા હોય, કોઈ સાક્ષીઓ દીધા હોય તો સાક્ષીઓના નિવેદન હોય, સાક્ષીઓના આધાર કાર્ડ હોય, આટલા તો તમે દીધેલા હોય, આટલા જ બીજા ડોક્યુમેન્ટ નીકળશે. આ છે ને તુમાર સહી કહેવાય, તુમાર, આખો તુમાર નીકળે. એના માટે કાયદામાં શબ્દ છે તુમાર. હવે તુમારની પ્રક્રિયા થઈ હોય, ઇનવર્ડ થઈ હોય, ત્યાંથી શરૂ થાય. ઇનવર્ડ રજિસ્ટરની નકલ આવે. કાયદાના કામે જ્યારે લેવાની થાય ત્યારે સાધનિક કાગળ હું બોલતો હોઉં છું ને, એ આ કુવા બોર માટે નથી બોલતો, કોઈ પણ પ્રકારની નોંધ તો ઇનવર્ડ થયું હોય એની નોંધ આવે. તમારી પાસે ઇનવર્ડ આપેલું હોય એ એક ગણાય. હા, તમને જે ઇનવર્ડ કોપી આપી હોય એ સિવાય એને ઇનવર્ડ કરેલું હોય એની કોપી મળે. પછી ઇનવર્ડ કર્યા પછી ડિસ્પેચ ક્લાર્કે ક્યાંક મોકલું હોય ને, તો ત્યાં મોકલેલી ત્યાં નોંધ થાય, એમને ન થાય. એના રજિસ્ટરમાં મારા પાસે આવે એટલે મારા ટેબલ ઉપર એની એક નોંધ થાય ડાયરીની અંદર, કાચી નોંધ, તો એની કોપી આવે. પછી મેં જે તુમાર લખ્યો હોય, મારો અભિપ્રાય એ આવે. પછી રેવન્યુ તલાટી પાસે માનો કે ગયું તો એની પાસે પાછી નોંધ થાય. પછી રેવન્યુ તલાટીએ શું કર્યું હોય, બોલાવી નિવેદન લીધા હોય તો એની કોપીઓ હોય એની અંદર, એમાં એની સહી હોય. પછી એને શું કર્યું હોય, 135 ડી પાડી હોય ને, તો 135 ડીની કોપી હોય, એ ગઈ હોય નોટિસ, એની નકલ હોય, તમને મળી નહીં, એની પાસે નકલ હોય, એ સાધનિક કાગળ કહેવાય. તમારી નકલ વેલિડ નથી, એની પાસે જે કોપી પડી છે ને 135 ડીની, એ વેલિડ છે. 50 જણાને બધી હોય તો 50 થાય સાધનિક કાગળમાં, બે જણાની હોય તો બે થાય. એની લીલા કલરની સ્લીપ પાછી આવે ને રજિસ્ટર્ડીની, એ પણ સાધનિક કાગળ છે દરેકની, એ આવે. એની પાછી એન્ટ્રી પાડી હોય, લીલા કલરની આવી જાય એટલે આપણે એકદમ ઘરે આમ ફાઇલમાં મૂકી દઈએ એમ ન હોય સરકારી ખાતામાં. એ કેદી રિટર્ન આવી એની એન્ટ્રી હોય એટલે બધી તારીખ હોય, તારીખ કહેવાય, આખી આખી તારીખ હોય બધી, આ તારીખ આ પ્રક્રિયા, આ તારીખ આ પ્રક્રિયા, આ તારીખ આટલી, એટલે સરકારી ખાતામાં કામ આમાં લે ને. પછી એમાં પછી સાહેબની સહીમાં મૂકવું હોય, સર્કલમાં તો સર્કલમાં ગયું, નાયબ કલેક્ટર, નાયબ કલેક્ટર અભિપ્રાય એને એની પાછળ આમ પાણી વાળે, સમજ્યા, એની અભિપ્રાય લખે. પછી ફાઇનલ સાહેબ પાસે ગયું હોય, પછી અંગૂઠો લાગ્યો હોય, તો એ ફાઇનલ પ્રમાણિત થયું, બધાની તારીખો આવે. આ આખો સેટ બને સાધનિક કાગળ.